સ્ટાર્ટ કરું ને? Welcome to Sarathi Toyota Palanpur. Okay.
Welcome to.
બોલો બોલો. ઉતારવા આવ્યા? મને ખબર નથી કે તમે
ચિરાગભાઈ ફોન આવ્યો કે નંદીશભાઈ કયો આયા છે?
હા, ના, એટલે તમે આવી ગયા હતા પહેલા.
ક્યાં જવાનું આપણે?
આપણા શૂટ ઉપર.
કઈ જગ્યાએ?
પાલનપુર.
તો જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે સવારમાં નીકળી ગયા છીએ ખોડાભા પાર્ટી પ્લોટ, કેમ કે ચિરાગભાઈનો ફોન આવી ગયો હતો સવારમાં કે આપણે જે નવરાત્રી કરી રહ્યા છીએ ખોડાભા પાર્ટી પ્લોટમાં હેરિટેજ ગરબા 2025, તો એમાં આપણે ટોયોટા શોરૂમ તરફથી આપણને મેન સ્પોન્સરશીપ મળેલી છે. તો આપણે મેન સ્પોન્સરશીપ આલી હોય તો આપણે સામે કંઈક આલવું પડે. તો આપણે પાલનપુર આજે રીલ બનાવવા જવાની છે. તો આપણે હવે ખોડાભા પાર્ટી પ્લોટ પહોંચીને એમની ગાડીમાં આપણે પાલનપુર જઈશું અને પાલનપુર જઈને મસ્ત રીલ શૂટ કરવાનું છે શોરૂમનું. હું તમને બધું બતાવીશ, તો બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. તમે મિત્રો જોઈ શકો છો કે આપણે ખોડાભા પાર્ટી પ્લોટ પહોંચી ગયા છીએ અને આ હેરિટેજ ગરબા 2025 તૈયાર છો ને પાટણ? જુઓ, તો આવવાનું ભૂલતા નહીં અહીંયા. દેખો, તો આપણા ભાઈઓ બધા આવી ગયા. જો બધા બહાર ઊભા છે. તો આપણે નિખિલભાઈ ગાડી લઈને રેડી થઈ ગયા. શું કહો નિખિલભાઈ?
બસ.
ક્યાં જવાનું આપણે?
આપણા શૂટ ઉપર.
કઈ જગ્યાએ?
પાલનપુર.
હવે નીરવભાઈને કીધું પણ આવતા છે નહીં. જો, શું કરવાનું?
કોમ આજ પાટણમાં.
હે?
પાટણમાં થોડુંક કોમ આજ.
પાટણમાં બહુ કોમ, એમને સ્પોન્સરશીપ ઉકરાવવા જવાનું આજે. જવા નિખિલભાઈ ગાડી લઈને રેડી થઈ ગયા, ટરાકા ટક થઈને. જો ખાલી જો, અને શૂટ એમનું કરવાનું છે. મોડલ તરીકે તૈયાર થઈને આવી ગયા. શું કરશું બોલો? હે ધોનીભાઈ આવી ગયા. આજનું બ્લોગનું શૂટ આયરા કરશે આપણું. તમે હવે નીકળીશું પાલનપુર જવા માટે.
અમારા નિખિલભાઈ કોકના લવમાં ઘાયલ થઈ ગયા હે. જો ખાલી ગીતો અપડે, જો ખાલી. વાહ નિખિલ વાહ! રોતો બોતો નહીં ને? હા ભાવ, આગળ બસ જાય, જોજે ભાવ. તો મિત્રો, આપણે પાલનપુર પહોંચી ગયા છીએ અને અમારા નિખિલભાઈને ભૂખ લાગી હતી, તો કે પહેલા આપણે પેટ પૂજા કરી લઈએ. તો એમને કઢી પકોડા ખાવાની ઈચ્છા થઈ હતી. તો આપણે પાલનપુરમાં આપણે ભવાની નાસ્તા હાઉસ, જે અહીંયા ફેમસ છે કઢી પકોડા, તો આપણે અહીંયા ખાવા આવી ગયા હતા. નિખિલભાઈ કે આપણે ખાઈને નાસ્તો કરીને પછી શૂટ કરવા જઈએ. હવે નિખિલભાઈ તો ખાવા થઈ ગયા. હા, નિખિલભાઈ જો બધા ખાવા બેસી ગયા હે કઢી પકોડા. અમારા આ ભાઈને બહુ ભૂખ લાગી હતી. જો શૂટ કરવાના ટાઈમે પહેલા ખાવા લાવી દીધા. જો બધા ખાવા બેસી ગયા. તો આજે આપણે પાલનપુરના કઢી પકોડા પહેલી વાર ટ્રાય કર્યા, પણ બહુ બેસ્ટ હતા, ખાવામાં બહુ મજા આવી ગઈ. અને અમારા નિખિલભાઈ હવે બિલ પે કરવા ગયા છે, જો સામે. તો તમે પણ પાલનપુર ગમે ત્યારે આવો તો ભવાનીના કઢી પકોડા જરૂરથી ખાજો. હવે આપણે શોરૂમ આવી ગયો છે, સામે સર્કલ આગળ જ છે. આપણે ટોયોટા શોરૂમે આવી ગયા છીએ. તમારા નિખિલભાઈ ગાડી પાર્ક કરશે. हम अपनी मंजिल तक आ चुके हैं. ભાઈ, એન્ટ્રી બેન્ટ્રી હાલો. ઓકે ઓકે સાહેબ. તમે બધી ગાડી જોઈ શકો છો, બધી હેરિટેજમાં મૂકવાની. તમારા નિખિલભાઈ તો જો ગાડી છોડાવવાને બહુ ઉત્સાહી કર, આગળ પહેલા પહેલા હેડે જો. બસ બસ, દોડીશ નહીં, દોડીશ નહીં, શાંતિથી. એ હે લોક મારેલું, એમાં પાળીઓ કૂદવી પડે. જો રોંગ સાઈડ બેસી ગયા હતા નિખિલભાઈ. યસ, હું ગાડીઓનું શૂટ કરીશ, નિખિલભાઈ મારું શૂટ કરશે.
નિખિલભાઈ નહીં આપું.
હા ભાઈ, યુટ્યુબનું શૂટ કરવાનું, તમારે ઇન્સ્ટાગ્રામનું શૂટ કરવાનું.
હા ભાઈ, ફેસબુકનું.
હા, એ ભાઈ ફેસબુક માટે.
એ રહી ચાય રાઈડર.
કલર બીજો હોય પણ.
ભરત કાકાના જ ગાડી.
બોલો બોલો, પેલું ઉતારવા આવ્યા હતા? આજકાલમાં પેલું એ કરી દેવાનું હતા ડેકોરેશન તમારામાં. એવું છે?
ધક્કો પડે ને. મને ખબર નથી કે તમે આવ્યા.
ચિરાગભાઈ આજે જ જવાનું હા.
ચિરાગભાઈ ફોન આવ્યો કે નંદીશભાઈ કયો આયા છે?
ના, એટલે તમે આવી ગયા હતા વહેલા, મને નથી ખબર. વાંધો નહીં, તમે કઈ તકલીફ નહીં પડી ને તમને?
ના ના, કઈ છે તકલીફ થઈ નહીં. તમે મહેમાન એવું થઈ નહીં.
હા, મળીએ.
હા, મળીએ મળીએ ભાઈ. હું કહી દઉં, અરે કહી દઉં, બસ બસ, થોડા કરાવી દઉં. હું કહું સ્ટાર્ટ કરું ને. Welcome to Sarathi Toyota Palanpur. Okay,
ખાલી એ હાથ આમ જ રાખી.
હાથ જોડી કર.
હા મેડમ, તમારે
Welcome to Sarathi Toyota Palanpur.
Welcome to Sarathi Toyota Palanpur.
પછી ત્રણનો અવાજ સંભળાતો નહીં. થોડું બહાર આવો. Sarathi Toyota Palanpur.
Welcome to Sarathi Toyota Palanpur.
ટોયોટો નહીં. ચાલો ચાલો ચાલો, ના ના, વાંધો નહીં.
ત્રણ ભાગમાં બોલાય ને.
Toyota Toyota. 1 2 3 start.
Welcome to
બીજા સામે જોવો જ નહીં.
Welcome to Sarathi Toyota Palanpur.
Okay, thank you. દરવાજો આપણે ખોલવો ના પડે ને યાર, પહેલેથી ગણતરી કરી નાખી યાર. હું કામ કરતા નથી. શરમ નહીં આવતી હવે.
આપણે ક્યારે જઈએ? બબે ચડાઈ.
એવું ચાલે હવે. ચાલે એવું તો.
તો મિત્રો, આપણે હવે સારથી ટોયોટાનું શૂટ પટાઈને હવે નીકળી ગયા છીએ પાટણ જવા માટે. તો મિત્રો, આપણે પાટણ આવી ગયા છીએ, ખોડાબા પાર્ટી પ્લોટ પહોંચી ગયા છીએ અને અમારા ધવલભાઈ પાલનપુર એક્ઝામ આલવા ગયા હતા, તો એમને આપણે લેતા આવ્યા ગાડીમાં, આપણી પિકઅપ કરી લીધા અને જો અહીંયા હંતાઈ ગયા. જો આજે એમને દાઢી કરાવી દીધી ક્લીન, એટલે એમને શરમ આવે બતાવવામાં, પણ હું તમને બતાવીશ એ કેવા લાગે, તમે જોજો ખાલી. જો ખાલી આ દાઢી હંતાડવા માટે મારું એક્ટિવા ફેક્સોલા તમે લા. એ ચાલ ઉભો બેટા. અરે બતાય હવે જનતાને, બતાય જનતાને કેવો લાગે તું ખાલી. એ
પેલો પગ એટલે ખીચડાઈ રહ્યો.
ઊંચો કર લા.
પગ ખીચડાઈ રહ્યો.
ઊંચો કર, ઊંચો કર. તમે દેખી રહ્યા છો સાઈડમાંથી દાઢી કેવી દેખાય ક્લીન, જોઈ લો યાર. હવે શું શરમાય, દેખી લીધું, હવે બધાએ જોઈ લે. હવે ખાલી હવે ખાલી મૂછો ચડાઈ છે.
તમે જોઈ શકો છો, દાઢી કેવી ક્લીન કરાવી દીધી મારા ભાઈએ. હેન્ડસમ લાગે બહુ હો. એને બતાવવામાં બહુ શરમ આવે છે. તો હવે આપણે થોડું એમના પાલનપુરથી આવતા થોડું માથું ચડી ગયું છે, તો એમને સોડા પીવાની ઈચ્છા છે, તો બજારમાં સોડા પીને આપણે ઘરે જઈશું એડિટિંગ કરવા માટે. તો કેવું એડિટ થાય તો આપણે હેરિટેજ અને Rangilu Patan પેજમાં આવી જશે ટોયોટા શોરૂમનું રીલ, તો તમે જોઈ લેજો. ચાલે હવે એ બે જા, ચાલ ચાલ. તું ચલાવા, ધોની ચલાવા, તું કોણ ચલાવા? એ તો થઈ ગયું બંધ તો કઈનું એ. જો તમે, જોઈ લો, જોઈ લો તમે કેવો લાગે છે મારો ભાઈ. તમે જોઈ શકો છો.
આ તો છોકરી કામ કર્યો ચંગી રહ્યા ચંગી
તો આપણે ભાઈને છેતરીને તમને એમનું મોઢું બતાવી દીધું છે. તો સ્ક્રીનશોટ પાડીને સાઈડમાં મોકલી દઈશ, તો તમે જોઈ લેજો.
ના આવે.
હે, આ કમ્પ્લીટ મારો ભાઈ આવી ગયો છો ખાલી. આવી ગયા છીએ સરદાર સોડા. અમારા ધવલભાઈને ચક્કર આવતા હતા પાલનપુરથી આવતા, એમને સોડા પીવાની ઈચ્છા થઈ ગઈ છે. જુઓ, ધવલભાઈએ હમણાં જો ફૂલ ગ્લાસ ભરી દીધો, બીજી વાર પીવાય સોડા. એ મધમોખી આવી. ધોનીભાઈ જો ખાલી આ ઠાણ ભોંગ પીવે ભોંગ. આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરશું અને તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.